જેનો વિશ્વાસ પાકો તેની જીત પાક્કી.
નમસ્કાર,
નમસ્કાર સર.
મારું નામ છે પ્રજ્ઞેશભાઈ પટેલ અને વિશ્વાસ કંપનીમાંથી આવું છું. આપનું નામ વડીલ?
રામજીભાઈ.
રામજીભાઈ.
રામજીભાઈ ચાવડા, બંધડી.
રામજીભાઈ ચાવડા, ગામ બંધણી, તાલુકો ભચાઉ, જિલ્લો કચ્છ.
ભચાઉ, જિલ્લો કચ્છ ભુજ.
ઓકે રામજીભાઈ, આપણે કયા દિવેલાનું વાવેતર કરેલું છે?
વિશ્વાસ સિત્તોતેર.
વિશ્વાસ સિત્તોતેર. વિશ્વાસ સિત્તોતેરનું કેટલા એકરમાં વાવેતર કરેલું છે?
તેર એકડમાં.
તેર એકરમાં વાવેતર કર્યું છે.
જી.
ઓકે, હવે રામજીભાઈ કયા મહિનાનું વાવેતર છે?
આઠમા મહિનાનું.
આઠમા મહિનાનું. કેટલા પાણી આપ્યા છે આની અંદર આપણે?
ચાર પાણી.
ચાર પાણી. ઓકે, અને અત્યારે આપણે પહેલા મહિના ઊભા છીએ, જાન્યુઆરી મહિનામાં.
જી હા જી.
કેટલી વીણી થઈ ચૂકી છે આપણે?
બે વીણી થઈ ગઈ.
બે વીણી થઈ ગઈ, ત્રીજી વીણી તૈયાર છે, એટલે ત્રીજી વીણી કાપવાની તૈયારી છે.
ત્રીજી વીણી તૈયાર છે, કાપવાની તૈયાર જ છે.
ઓકે, બીજું રામજીભાઈ, આપણે વિશ્વાસ સિત્તોતેરમાં માનો કે બાજુની વાડીમાં જે જાત વાવેલી છે અન્ય ખેડૂતોએ, એના અત્યારે જાન્યુઆરી મહિનો આવ્યો પણ દિવેલા એના પૂરા થઈ જવા આવ્યા છે, તો આપણે અહીંયા કેટલી વીણી તમને આવશે હવે ત્રીજી વીણી પછી?
હા હા જી જી. હજી છ સાત વીણી આવશે એવા આશરો થાય છે. પછી તો હવે જે આવે તે છ વીણી તો આવશે જ હજી.
હવામાન. ઓકે, છ થી સાત છ વીણી તો હજી આવશે, એટલે ત્રીજા ચોથા મહિના સુધી ઊભા રહેશે વિશ્વાસ સિત્તોતેર.
હા, ઊભા રહેશે.
ઓકે રામજીભાઈ, તો વિશ્વાસ સિત્તોતેરમાં માનો કે જે ફૂટ છે, આપણે માનો કે બાજુના દિવેલા જે જોયા, વિપુલ જરા બતાવો તો આમાં આ જે ફૂટનું પ્રમાણ અન્ય જાતની સરખામણી બાજુની સરખામણી વધુ કહી શકાય?
હા હા જી, કહી શકાય.
કહી શકાય. ઓકે, પછી બીજું વિશ્વાસ સિત્તોતેરમાં તમારું ઉતરક જે કહે છે ખેડૂતો, એ બિલકુલ ઉતરક આવતો નથી.
આ ઉતરક બિલકુલ નથી આમાં, નથી.
આપણે અત્યારે એકરમાં પહેલી વાર વાવેતર કર્યું છે, બીજી વખત છે.
ના, બીજી વખત છે આ. ગયા વખતે બે નંબર હતા, આ વખતે હા વિશ્વાસ બે નહીં,
ઓકે, વિશ્વાસ બે હતા, સર્ટિફાઈડ બે નંબર હતા, અને આ આપણે વિશ્વાસ સિત્તોતેર કર્યા છે એની વાડીમાં, અને ઉતરક કોઈ જગ્યાએ આવતો નથી.
સર્ટિફાઈડ બે હતા. આ વખતે વિશ્વાસ બે સિત્તોતેર કર્યા. હા, નથી.
બીજું આપણે જે ડાળીઓ કે તમારા ખેડૂતો એનો ફૂલ્યો,
આ બિલકુલ ઓછો છે એમ, નોર્મલ પ્રમાણમાં છે પણ એટલો બધો નથી એમ
ભાઈ જો ખેડૂત મિત્રોને બતાવી શકો છો, આમાં ડાળીઓ પણ આવતો નથી કોઈ જગ્યાએ.
નથી.
તો તમને આ રામજીભાઈ, તમે જે દિવેલા વિશ્વાસ સિત્તોતેર વાયા, તમને આમ સંતોષકારક રિઝલ્ટ છે આજની તારીખમાં?
હા, અમને સંતોષકારક છે
સંતોષકારક છે. ઓકે, તો બીજા ખેડૂતોને આપણે ભલામણ કરી શકાય?
જી, કરી શકીએ. કે બીજી નવ્વાણું સાત એક્યાસી અઠ્ઠાણું સાતસો દસ.
ઓકે, આપણો મોબાઈલ નંબર? ઓકે, શું કહેતા હતા બીજી?
બીજી મતલબ બીજી વેરાયટી કરતાં આમાં સારો છે રિઝલ્ટ એમ આમાં.
સારું રિઝલ્ટ છે.
હા,
ઓકે, હવે આપણે બિયારણ ક્યાંથી ખરીદી કરેલી આપણે?
હાર્દિકભાઈ પટેલ એગ્રો ભચાઉથી, કિસાન એગ્રો.
કિસાન એગ્રો સેન્ટર ભચાઉ, હાર્દિકભાઈ પટેલ. હાર્દિકભાઈ આપણી સાથે છે.
હા.
હાર્દિકભાઈ, પહેલાં આપણે ત્રણ ચાર વર્ષથી ઘણા બધા ફિલ્ડ કર્યા તમારી પાસે, લગભગ કોઈ ગામમાં તમારા કસ્ટમર છે એમાં કોઈ ગામ બાકી નથી મારે ફિલ કરવામાં. તો તમે આટલા વર્ષ જે રિવ્યુ આપણે લીધા, આજે માનો કે બાજુમાં અધર કંપનીની અધર જાત વાવેલી છે, એનો અત્યારે ખેતર પૂરું થઈ જવા આવ્યું છે, એની સરખામણી આ ગામમાં જમીનમાં આનો વિશ્વાસ સિત્તોતેરનું રિઝલ્ટ કેવું કહી શકાય?
જમીન પ્રમાણે વિશ્વાસ સિત્તોતેરનું રિઝલ્ટ સારું કહી શકાય સાહેબ. બાકી તો તમે આજુબાજુની જમીનમાં જે પણ વાયેલા છે એ એરંડા આ એરંડામાં નજરે જુઓ તો ખબર પડે, બરોબર. એમાં કારણ શું છે કે ભાઈ આ જે વિશ્વાસ સિત્તોતેરની જાત લાંબા સમય સુધી ટકી રહે, એક ધારી માલ આપતી હોય, બરોબર. અને પિયત ઓછું હોય તો પણ એને કામ સારું કરતી હોય છે એટલા માટે.
ટકી રહે છે, પિયત ઓછું છે તમે પણ માળો આપે જાય છે. ઓકે, તો આપણો મોબાઈલ નંબર હાર્દિકભાઈ?
મારો મોબાઈલ નંબર નવ્વાણું અઠ્ઠાણું અડત્રીસ સત્તાણું સુડતાલીસ, કિસાન એગ્રો સેન્ટર, ભચાઉ.
ઓકે, મારો મોબાઈલ નંબર છે અઠ્ઠાણું બે પંચાવન ચોવીસ નવ સડસઠ, પ્રજ્ઞેશભાઈ પટેલ. વધુ માહિતી માટે મને ખેડૂતો આ નંબર પર કોન્ટેક્ટ કરી શકે છે. ઓકે રામજીભાઈ, જય જવાન, જય કિસાન.
જય કિસાન.
દિવેલા એટલે ફુલિયાનું નહિવત પ્રમાણ. ખેડૂતોનો એક જ વિશ્વાસ, વિશ્વાસ બીજ.